તો આ તરફ સમગ્ર દેશમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વલસાડના રણછોડજી મંદિર ખાતે અનોખી રીતે ભક્તો દ્વારા ભગવાનને રાખડી બાંધીને rakshabandhan પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. rakshabandhan એટલે સંસ્કૃતિનું પાવન પર્વ. shravan સુદ પૂનમે આવતું આ પર્વ બહેને ભાઈ પ્રત્યે નિર્મળ નિષ્પાપી ભાવે સેવેલી શુભેચ્છાઓનું પ્રતીક છે. રક્ષા બાંધતી વખતે બહેન શુભેચ્છાઓ પાઠવતા એવી આશા રાખે છે કે ભાઈ તો બહેનની રક્ષા કરશે જ, અને આવી જ આશાથી વલસાડના કોસંબામાં આવેલા રણછોડજી મંદિરમાં ભક્તોએ ભગવાનને રાખડી બાંધી હતી. કોસંબા સ્થિત આવેલા 100 વર્ષથી વધુ જૂનું રણછોડજી મંદિર અને રક્ષાબંધનનો અનેરો સંગમ છે. આ વિસ્તારના લોકો સૌપ્રથમ ભગવાન રણછોડ રાયને રાખડી બાંધે છે અને ત્યારબાદ ભગવાનને પોતાના ભાઈના વ્યવસાય ધંધા અર્થે સુખ સમૃદ્ધિ આવે તેવી પ્રાર્થનાઓ કરે છે અને ત્યારબાદ જ પોતાના ભાઈને રાખડી બાંધે છે. વલસાડના રણછોડજી મંદિરનો અનેક મહત્વ રહ્યો છે. આ વિસ્તારના લોકો મંદિરમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે. સાથે જ આ ગામના માછીમારો પણ સૌપ્રથમ ભગવાનને રાખડી બાંધ્યા બાદ જ પોતાની બોટ દરિયામાં લઈ જતા હોવાનું પણ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. ઘણા સમયથી આ પરંપરા ચાલી આવી છે, જેને સ્થાનિકોએ હજી પણ જાળવી રાખી છે.
આ ભગવાનને અમે રાખડી બાંધીએ છીએ બધા જ એમ બધાની જે હોય છે ભગવાનને કે મારા ભાઈને કંઈ એ સારી રીતે રહે એના માટે ભગવાનને પહેલે રાખડી બાંધે છે બધા જ.
કેટલા વર્ષોથી બાંધતા આવ્યા છો?
અમે 25 વર્ષથી બાંધું છું રાખડી.
પ્રેરણા મળી આ રીતે ભગવાનને રાખડી બાંધવાની પ્રેરણા કઈ રીતે મળી?
સાસુ સસરા પાસે જ મળી. એમણે જ કીધું કે આવી રીતે એમ આપણા ભગવાનમાં વધારે છે એટલે તમે રાખડી બાંધો તો સારું કે આપણા ભાઈના માટે બી એ મળે એમ આપણને. એટલે ત્યારથી અમે 25.
આ મંદિર ઘણું પુરાણું છે અને એનું મહાત્મ્ય વધારે છે. ભગવાનની મૂર્તિની બી મહાત્મ્ય વધારે છે કે આપણું જે પણ કામ હોય એ સફળ જ થાય છે. એટલા માટે હું એવું વિચારું છું કે હું મારી ભાઈને રક્ષા માટે આ રાખડી બાંધું તો મારા ભાઈને યશ, વૈભવ અને કીર્તિ મળશે, સારું એનું આયુષ્ય રહેશે અને સારી આખું વર્ષ એનું સારું જશે. એટલા માટે હું આ રક્ષા બાંધું છું ભગવાનની.
કેટલા વર્ષોથી બાંધતા આવ્યા?
લગભગ હું 30એક વર્ષથી બાંધું છું આ રક્ષા. 30 વર્ષ થયા છે મારા મેરેજ કરીને આવીને.
અને તમને રણછોડરાયને રાખડી બાંધવાની પ્રેરણા કઈ રીતે મળી, કઈ રીતે?
હું જ્યારેથી અહીંયા મેરેજ કરીને આવી, મારા સાસુ સસરા અને બધાએ અમને પ્રોત્સાહિત કર્યા કે આપણા ભગવાનનું મહાત્મા ખૂબ છે, અહીંયા આપણે રાખડી બાંધવી જોઈએ, આપણી બધી મનોકામના પૂરી થાય છે. એ બધી પ્રોત્સાહન મળ્યું અમને, એટલા માટે અમે રાખડી બાંધીએ છીએ.